પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં ત્રણ દિવસ પૂર્વે મહિલાના ગળામાંથી સોનાના બે તોલાના ચેનની ચીલ ઝડપ થતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે એલસીબી ટીમે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના નવા કુંભારવાડામાં પાણીની ટાંકીવાળી ગલીમાં રહેતા મનીષાબેન રમેશ રાઠોડ બે દિવસ પૂર્વે રાત્રે તેમના ઘરની નજીક આવેલી ડેરીએ દૂધ લેવા ગયા હતા અને પાછા ફરતા હતા ત્યારે ઘરની શેરીની અંદર ગયા એ સમયે પાછળથી એક અજાણ્યા શખ્સે તેઓને ધક્કો માર્યો હતો અને ગળામાં પહેરેલો સાઠ હજાર રૂપિયાની કિંમતનો બે તોલા સોનાનો ચેન ખેંચીને નાસી ગયો હતો. આથી મનીષાબેને બૂમાબૂમ કરતા સ્થાનિકો એકત્ર થઈ ગયા હતા. ત્યારબાદ મનીષાબેને સફેદ શર્ટ અને કાળા કલર જેવી લેંઘી પહેરેલ આ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નેટ્રમ કમાન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસથી ખાનગી રાહે બાતમી મળી હતી કે સોનાના ચેઇનની ચીલ ઝડપ કરનાર શખ્સ ચીલ ઝડપ કરેલા સોનાનો ચેઇન લઈને વેચવા જાય છે અને હાલ નવા કુંભારવાડા પ્રાથમિક શાળા પાસે કુંભેશ્વર મહાદેવના મંદિર પાસે પહોંચ્યો છે. એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને ગુન્હાની એફઆઈઆરમાં જણાવેલ વર્ણનવાળો શખ્સ મળી આવતા તે શખ્સને ચેક કરતા તેની પાસેથી સોનાનો તૂટેલ હાલતનો ચેઇન એક મળી આવતા આ શખ્સ જૂની ખડપીઠ પાછળ દશામાના મંદિર પાછળ રહેતા અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીને તેની પાસેથી મળી આવેલ ચેઇન બાબતે પૂછપરછ કરતા આ ચેઇન પોતે ત્રણ દિવસ પહેલા મંગળવારે રૂપાલી હોટેલની સામે નવા કુંભારવાડામાં આવેલ એક કરિયાણાની દુકાન પાસે સાંજના આઠેક વાગ્યે એક બહેનના ગળામાંથી ચેઇન ઝૂંટવ્યો હોવાનું જણાવ્યું હતું. આથી સોનાનો ચેન કબજે કરી અરુણ ઉર્ફે બચુ વિજયભાઈ સોલંકીની ધરપકડ કરી કીર્તિ મંદિર પોલીસ મથકને સોંપી આપ્યો છે અને પોલીસે આ શખ્સે અગાઉ પણ ક્યારેય આ પ્રકારે ચીલ ઝડપ કરી છે કે કેમ તે અંગે ઊંડાણપૂર્વક વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.